Last one. Yeah. Just the one adult and one child.
આ બાજુ આંટી બોલાવે જો, હલો કર આંટી.
ઓક્સુ કઈ જાય છે?
Is everyone on the WhatsApp group for the Kenmore?
શું હોય?
હાય રવિભાઈ.
હાય.
હાર્દિક, તમારી ટોપી કઈ?
ભૂલી ગયા? ના આવે.
જીયુ.
આ ચાર્જિંગ માટે ડાયરેક્ટ કેબલ તમે યુઝ નહીં કરી શકતા?
એવું?
એડપ્ટર શું ખાવું જ તમે ના મેલો ને વિડીયો, સિરિયસ વાત કરું તો.
ખાવું છે, ભૂખ લાગી એડેપ્ટરની મને. કઈ જાય છે બેટા? ઓ દીકુ, કઈ જાય છે? બીચ પર. હે હે, વાહ. ચા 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 પૂછી લીધું નહીં?
ચાય બોલો, ચાય બોલો, ચાય બોલો.
હા, બીચ પર તો તમે જ આયા હે? આપશો અમને?
હા, શું કામ?
એદુ, હાય.
પાછો આવ્યો, મને ખબર જ હતી.
હાય. એ તું આવીશ ને? 3 2 1 કરને. કેવું કરું છું તું? And welcome back to channel Safar with Humsafar. તમે લોકો પહોંચી ગયા સાઉથેન્ડ સી ઉપર.
What?
And હજી મારે જરીક જરીક પહેરવાનું બાકી રહ્યું, પણ હવે શું કહેવાય, ઘરેથી તો ફટાફટ બધું અહીંયા જ વિચાર્યું હતું પહેરીશું. હવે હમણાં શાંતિથી બધા અમારું જે આખું ગ્રુપ છે એ લોકો આવે છે બીજી સાઈડથી આ બાજુ, because આ બાજુ વધારે સારું એન્ડ થોડું ક્લીન લાગ્યું રહેતી છે વધારે, એટલે પછી બધા આ બાજુ જ આવે છે. તો બધા આવે પછી આમ રેડી થઈએ. અને આજે તો વિડીયોમાં બહુ બધા લોકો જોવા મળશે, મતલબ બહુ બધા અહીંયા લંડનના ફ્રેન્ડ્સ એન્ડ બધા મમ્મીઝ, ડેડીઝ, બધા સેમ એજના. તો બ્લોગમાં બન્યા રહેજો, બહુ જ મજા આવવાની છે.
કાઢો હેડો ચા તમારી.
ચાય ગરમ, ચાય ગરમ.
ચાય ગરમ, ચાય ગરમ આયા.
ચાય ગરમ, ચાય ગરમ.
તૂટેલું છે, ટ્રાય કરાવો. આ તોડો અને આ છે ને તોડો, તોડો, તોડવાનું. લાવ, તોડીને આલો ને ભાઈ, નહીં તો કોઈ ખાશે નહીં.
કઈ બે કે ગયા?
મારે ચા નથી પીવાની.
રવિ નંબર 1 અને રવિ નંબર 2. તમે કયા રવિ?
એટલે હું પહેલેથી
હું રવિ નથી.
ખોલતાય નહીં આવડતું કે લાવો ખોલું. ચાલો હેડો, ખોલો ફટાફટ.
લાયા.
ગરમ છે.
ખબર નહીં.
જા કોઈ ટ્રાય કરો પછી હું લવાડો સેકન્ડ.
શું છે, બહુ થયું વિડીયો પણ.
એવું થયું?
લાવ.
હાલ દો ને કાઢે, કશી શરમ નહીં આવતી.
શરમ આવે છે એમને.
બસ એક ગ્લાસમાં કાઢીને અડધી અડધી કરવા માંડો.
હવે આમાંથી બધાને કાઢો.
ચા સેજલ બેઠી છે.
વેચો હરખી 2-2 પાઉન્ડની તમારી ચા.
ના, મારે નહીં, નો ચા.
નહીં, ચા વાળા નહીં કોઈ.
તમે પી લો કટિંગ બધી. ના, મને નહીં, મારું તો આવી ગયું જ્યુસ.
એ રવિ, પેલા રવિ જો.
છોકરાઓના બોટલમાં ભર્યું હોય.
ઓય,
ઓય, આહા, સ્વેગ સ્વેગ તમારો તો.
મારામાં પગલું બંધ જ નહીં પાડતો.
હાય હાય, કઈ જાઉં છું? એ જીયા, કઈ જાય છે બેટા? યે નાની કરી છે. હે, થઈ ગયા પોસ્ટ ફાઇનલ તમારા લોકોના?
આમથી પાડવાનો આખો.
એવું એમથી પાડવાનો? હા
જો અહીંયા હતા મને.
બેટા, જીયા કોઈને વાગે નહીં દીકો. બેટા, જવા દો, જવા દો. Wait wait wait, Akshu wait બેટા.
નિશા, લાવ.
પાણી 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 Sunny, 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 sunny. I on the beach, photo
tap tap કર દે, ચાલ ટેપ ટેપ.
જીયા, હાથથી કર, હાથથી કર, ભાઈના મોઢામાં જાય છે ને એટલે.
ટેપ ટેપ કર દે.
હા, એવું કરજો. આખું કેવું કરે?
કઈ ગયો વેદુ? ઈ બહુ ભીની છે ને?
જાઓ રાજુબેન, હેલો.
યે, આ રમકડા બધા અહીંયા રખડે છે. ગગુડી, કપડા બદલાવ.
નો.
નો યે કઈ ગયા?
નો. એને તો મજા આવે છે લાગે.
શું થયું? તમે તો કાયમ રડવાનું જ વિડીયોમાં.
કપડા ચેન્જ ના.
બનાના.
Bye.
Bye. Bye bye.
See you. Cutie pie. કઈ ગયો તમારો? ઊંઘમાં આવ્યો છે. અને સામાન જુઓ, એટલે જ લાયન સ્ટ્રોલર. હા, બીજું આવ્યું? શું આવ્યું? એવું સારું, ચાલ ચાલ ચાલ. સારું, યાહુ ગયેલો, ફરી ફરી આવશે, ફરી આવશે. તમે બંધ થાવ ને.
અને અહીં પાસ કર દો એટલે હવે ગાશે.
ને હેડો, યાહુ કઈ ગયું?
કઈ બાજુ?
यार मेरा दीवाना
ભૂલ કોઈ હમસે ના હો જાય. યા યા, અલા રિયાન રોજ રમીશું.
ડેડી ભાઈ, ડેડી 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 કરો.
હમ અકેલે હો ન જાએ,
दूर तुमसे हो न जाए, पास आओ गले से लगा लो।
લા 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 લા, લખોટાનો લા.
ઉડ ગયા હવા કે ઝોકે સે.
ઝીલાઓ ઝીલાઓ. તમાર રીલમાં તૈયાર નહીં.
ने देख लिया, हाय रे धोखे से, माना के मुझे दिल देगा वो, मगर मेरी जान लेगा वो।
વાહ રામજી.
जोड़ी क्या बनाई
આપણો અવાજ એટલો છે કે એમની બાજુ.
भैया और भाभी को।
પી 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 પીનું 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 પીનું
પીનું.
પીલું પીલું
પીનું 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 પીધેલું.
પીધેલું. પી.
પી.
હિન્દીમાં શું કહેવાય એને?
પીધેલા ને પીધેલો જ કહેવાય, દારૂડિયો, શરાબી,
પીધેલા. શરાબી. દેશી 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 પ.
દેશી બોય.
દેશી. અલ્યા વાહ વાહ,
દેશી વોઇસ, દેશી વોઇસ. સાત તોપોની સલામી આપું જોઈએ આ લોકોને.
પરદેશી.
હા હા,
દેશી અને પ કે છે એટલે પ પરદેશી.
મેં તો કહું છું તો પરદેશી.
પરદેશી પરદેશી.
યા,
પરદેશી.
બસ, પણ આગળ તો વધો.
પરદેશી પણ પરદેશી.
પરદેશી.
ઢીંચકડી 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 ઢીંચકડી.
વાગી દો ભાઈ, બટન વાગી દો. પરદેશી બટન વાગી દો હવે. બસ એ બાકી.
પરદેશી બાબુ.
હા.
Bye Nishaben, bye Bye bye.
બાઈકો, બધા બાઈકો, ચલો by.
ઓય, બાય.
ઉઠ્યો એટલે રડ્યો અમારે એવું.
See you.
કઈ છે પીઝા? કઈ છે પીઝા? કઈ છે? કઈ છે? હે, કોને ખાવાના પીઝા?
તૃષ્ણાબેન શું કરે?
કોને ખાવાના?
રાજી.
હા.
શું કરે તૃષ્ણાબેન?
એ આવે જ છે. હે, પીઝા કોને ખાવાના છે? જીયાન ખાવાના? અક્ષુન ખાવાના? અક્ષુન ખાવાના? એ ગયો એ ભમ. અક્ષુ, તા પીઝા ખાવાના? ડીશુમ ડીશુમ નહીં, પીઝા ખાવાના મને એમ કે છે. હાય, ફટાફટ સ્લાઈડ કરીને આય.
જીયા, રેવા દે બેટા. ઓય, તું જપ.
એ આયો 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 આયો, આવતો રે. એ
કઈ કઈ છે? તે thank you કહ્યું?
તને કોણે કીધું હાલવાના?
<laughs> અક્ષય, તો ટમી ફૂલ થઈ ગયું છે. નહીં થઈ ગયું તો લે, ચીચી આપું, ચલ.
એ
ના થયું હોય તો.
જીયા, તને બી છીછી ખા, પીઝા ના ખવાય.
ટમી ફૂલ થઈ ગયું?
ઓ બા,
ઓર કરી
એ કે મોડું મોડું જીયા.
કોણ જી? હે, પીઝા આ ચીચી ભાત ખાઈ લો બેટા.
પીઝા નહીં, પીઝા નહીં, ઓકે.
ચીચી ભાત ખાવે છે ને? પેલા ચીચી ભાત ખા તો પીઝા આપે મમ્મા. ઓકે.
પીઝા નથી.
વન ચમચી ચીચી ભાત, વન ચમચી, one bite pizza.
Okay.
Okay.
Okay કહી દે.
લહેડતા ચીચી ભાત હાર્દિક લો, ખવડાવો છે, લો.
ચીચી, વન બાઈટ ચીચી ખાઈ લે, ચાલ.
લહેડો, વન બાઈટ બે પતી જશે ને એક એક બાઈટમાં તો.
હા.
લહેડો, વન બાઈટ આવી જાઓ, પછી પીઝા આપું.
ચલો બેટા, પછી પીઝા આપે. બેસી જા, ચલ.
પીઝા આપે પછી પપ્પા.
વાવ, ચલો.
બરાબર, બોક્સ આમાં મેં દઉં. જોઈ લેજો. હા, પહેલા.
કઈ છે પનીર?
આમાં એક હોય છે.
હા, તો આપણે નહીં ખાવાનું, કેચઅપ લઈ આવીએ.
પનીર કઈ છે? જો જો, પેલી જો જો જો.
હા, પનીર આલું છું, વેઇટ.
શું ખાધું તે? ઓલિવ્સ.
ખાના પીઝા.
તીખા ચડા દો. ખાઈ જા, ખાઈ જા, આખું ખાઈ જા, ખાઈ જા. હા, ખાઈ જા.
ઓકે, વાવ.
અક્ષુ શું ખાય છે? અક્ષુ શું ખાય છે? શું છે?
પનીર બોલ ને.